નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હવામાન વિભાગ દ્વારા વરસાદની ચાર દિવસ આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ Gujarat માં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સુરત શહેરમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. હવામાન વિભાગ દ્વારા ચાર દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ Gujarat માં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે જ સુરત શહેરમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ છે. સુરતવાસીઓએ આ સાથે જ રાહતનો સાસ લીધો છે. ગરમીની ઉકળાટથી રાહત જોવા નજરે પડી છે અને સુરતના રાંદેરપાલ, અડાજણમાં વરસાદ જોવા મળ્યો છે. વરસાદના કારણે સુરત શહેરમાં ઠંડક પ્રસરી જવા પામી છે. સુરતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસતા રાહતનો સાસ લીધો છે. સુરતવાસીઓ અને ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ સમાન સાબિત થાય એવું જોવા મળી રહ્યું છે.
ये किसी का छम छम होता है तो बोलती है नहीं, छम छम होता है।